Hello foodies, Dhairya's Creation ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. તો વધુ પોચા અને વધુ જાળીદાર રવાના ખમણ ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક નાનકડું મિક્સર જાર લઈ લેવાનું છે, જેની અંદર બે મીડિયમ તીખા મરચાં લીધા છે અને એક ઇંચ જેટલો આદુના ટુકડાને રફલી ટુકડાઓમાં કટ કરીને લીધું છે. હવે અત્યારે આપણે દોઢ કપના માપે બધી સામગ્રી લઈ રહ્યા છીએ, તેની સામે દોઢ ટીસ્પૂન જેટલું મીઠું લેશું. જો તમે એક કપ જેટલું લો તો એક ટીસ્પૂન તમારે મીઠું નાખવાનું છે. હવે ખમણ અને ઢોકળાનો કલર સરસ આવે એ માટે કરીને વન ફોર ટીસ્પૂન જેટલી, એટલે કે બે ચપટી જેટલી આપણે હળદર પાવડર નાખીશું. વધારે નહીં નાખીએ, નહીંતર ખમણ ઢોકળા ઉપર ઉપર રેડ સ્પોટ આવી જાય છે. હવે બજારમાં મળતા ખમણમાં લીંબુના ફૂલ વાપરવામાં આવે છે, તો મેં અત્યારે એક ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ લીધું છે. જો તમે લીંબુના ફૂલ ન વાપરવા ઈચ્છતા હો તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તમારે લીંબુનો રસનો ઉપયોગ કરવાનો છે. ખમણ બિલકુલ પણ ખાટા નહીં બને, આ પરફેક્ટ માપ છે. સાથે ખાતી વખતે ગળામાં ખમણ ડચોરો ન પડે એ માટે કરીને બે ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા તેલ લીધું છે. હવે માર્કેટમાં આ રીતે રવાનો પેકેટ આરામથી તમને મળી જાય છે. હવે તમને એમ થતું હશે કે રવાને સોજીમાં શું ફરક, તો તમે જોઈ શકો છો આ છે રવા. તો રવો છે એ બેઝિકલી એનો જે દાણો છે ને એ બહુ જ ઝીણો હોય છે, જોઈ શકો છો એનું ટેક્સચર અત્યારે. અને સોજીનો દાણો છે ને એનો મોટું હોય છે. તો આ છે સોજી, તમને બંને વચ્ચે ફરક દેખાય છે. જો સોજીમાંથી તમે ખમણ ઢોકળા બનાવશો ને તો એ બુરું બુરું થઈ જશે અને એટલી જાડી નહીં પડે, એટલે આપણે રવાનો ઉપયોગ કરીશું. પણ ચિંતા ના કરીશું, જો ઘરમાં સોજી હોય ને તો એને મિક્સર જારમાં એકથી બે વાર ફેરવી લેશો તો આવી રીતનું ફાઇન ટેક્સચર મળી જશે, તો પછી તમે એને વાપરી શકો છો. હવે આની અંદર આપણે અડધા કપ જેટલું અત્યારે રવો લીધો છે. અડધા કપ રવાની સામે આપણે અડધા કપ જેટલું પાણી આની અંદર ઉમેરીશું અને ખાતી વખતે ખમણ અંદરથી મીઠા લાગે છે એ માટે કરીને બે ટેબલ સ્પૂન જેટલી મેં આની અંદર અત્યારે ખાંડ નાખી છે, જે રેકોર્ડ નથી થઈ. પછી મિક્સર જારને મેં ફેરવી લીધું છે. તો બેટર આપણું તૈયાર છે, એને આપણે સાઈડમાં મૂકી દીધું છે. હવે એક બાઉલની અંદર આ ઢોકળાનું ટેક્સચર મળી ગયું. ખમણનું ટેક્સચર લાવવા માટે આપણે બેસનનો ઉપયોગ કરી રહ્યા છીએ, તો એક કપ બેસનની સામે તમારે અડધા કપ જેટલા રવાનો ઉપયોગ કરવાનો છે. હવે એક કપ બેસન લીધા પછી આપણે એને ચાળી લેવાનું છે, જેથી બેસનમાં એક પણ લમ્સ ન રહે અને જે બેટર છે આપણું સ્મૂથ તૈયાર થાય અને ચાળી લેવાથી એમાં હવા ભરાય છે.
તો અહીં મેં જે એકદમ ફાઇન બેસન આવે છે એનો ઉપયોગ કર્યો છે. હવે આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે એ નાખી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો પાણી ઓછું લાગી રહ્યું છે, તો આપણે થોડું થોડું કરીને પાણી નાખીશું. તો ટોટલ મેં અત્યારે એક કપ જેટલો પાણીનો ઉપયોગ કર્યો છે. તો બેસન આપણું એક કપ હતો ને અડધા કપ જેટલો આપણો રવો હતો, એની સામે આપણે એક કપ જેટલા પાણીની જરૂરિયાત પડશે. આવી રીતે ધીરે ધીરે કરીને જ્યારે તમે પાણી નાખશો તો એકદમ લમ્સ ફ્રી બેટર આપણે તૈયાર મળશે અને આપણે સારી રીતે એને પાંચ મિનિટ સુધી ફેટી લીધું છે. હવે બેટર કેવું હોવું જોઈએ, તો આવી રીતે ચમચીની મદદથી પાછળ તમે રાખશો તો આવી રીતે એક લાઈન બનવી જોઈએ. તો આટલું પાતળું આપણે બેટર રાખવાનું છે, બહુ પાતળું નથી કરી નાખવાનું અને બહુ જાડું નથી રાખવાનું. જાડું રાખશો તો ખાતી વખતે ગળામાં ખમણ ડચુરો વળે છે. હવે બાજુમાં મેં સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને હવે છે થાળી મોલ્ડ કે જેનામાં આપણે ખમણ ઢોકળા પાથરવાના હોય એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. અહીં એક વસ્તુનું ધ્યાન રાખજો કે વધારે તેલ ન લગાડીશો, નહીં તો નીચેથી જાળી નહીં પડે અને નીચેથી ખમણ છે ચપટા બને છે. તો બહુ ઓછા પ્રમાણમાં આપણે તેલ લગાડીને ગ્રીસ કરવાનું છે. પાંચ મિનિટ સુધી આપણે બેટરને રેસ્ટ આપી દીધું હતું. તો પાંચ મિનિટ પછી આની અંદર હું દોઢ પડીકી ઈનોની નાખી રહી છું. એક કપની અંદર એક સચેટ ઈનોનો જાય છે. તો અત્યારે આપણું મિશ્રણ દોઢ કપ જેટલું છે, તો આપણે દોઢ ઈનોનો ઉપયોગ કરીશું. અહીં કોઈ પણ ખુલેલો ઈનોનો ઉપયોગ ના કરશો એ વાતનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે એમાં પાવર હોતો નથી એટલે એટલી બધી જાળી તમારી નહીં પડે. હવે એક ટીસ્પૂન જેટલું પાણી નાખી દઈશું, જેથી ઈનો એક્ટિવેટ થઈ જાય અને આને આવી રીતે આપણે ફેટી લઈશું. તો ત્રીસ સેકન્ડ સુધી જ આપણે ફેટ્યું છે, વધારે નહીં ફેટીએ. ફેટ્યા બાદ તમે જોઈ શકો છો કે કેટલી સરસ ઉપરથી બબલ્સ આવી ગયા છે અને હવા ભરાઈ ગઈ છે. તો ફટાફટ આ મિશ્રણને આપણે મોલ્ડની અંદર ટ્રાન્સફર કરી લઈશું. હવે મિશ્રણ પાથર્યા પછી આપણે એને થપથપાવવાનું નથી, થપથપાવશો તો બધી હવા નીકળી જશે. સીધું એને એઝ it is તૈયાર થયેલા સ્ટીમરની અંદર આપણે મૂકી દઈશું અને વચ્ચે વચ્ચે આપણે ખોલીને ચેક નથી કરવાનું, આપણે સીધું એને વીસ મિનિટ પછી જ ઢાંકણ ખોલીશું. હવે જ્યાં સુધી ખમણ ઢોકળા બફાય છે ને ત્યાં સુધી આપણે એનું મીઠું પાણી બનાવી લઈશું. તો એક બાઉલની અંદર મેં હાફ કપ જેટલું પાણી લીધું છે. હવે આની અંદર આપણે ખાંડ નાખીશું. તો અત્યારે મેં બુરું ખાંડ એટલે કે ખાંડનો પાવડરનો ઉપયોગ કર્યો છે, જેથી આરામથી મેલ્ટ થઈ જાય. તો બે ટેબલ સ્પૂન જેટલું આ ખાંડનો પાવડર છે અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું, જેથી ખાંડનો પાવડર છે પાણીમાં ઓગળી જાય. તો અહીં તમે જોઈ શકો છો કે ખાંડનો પાવડર એકદમ ઓગળી ગયો છે. તો આ મીઠું પાણી આપણું તૈયાર છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક વઘાર તૈયાર કરી લઈશું. તો જેના માટે કઢાઈની અંદર મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. રાઈને સારી રીતે તતડાવી લઈશું. તો અહીં રાઈ સારી રીતે તતડી ગઈ છે. તો આની અંદર એક ટીસ્પૂન જેટલા અધકચરા ખાંડેલા આખા ધાણાનો ઉપયોગ કર્યો છે. ફ્રેન્ડ્સ, આનો સુગંધ અને સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, તો અચૂકથી નાખજો. સાથે થોડાક મીઠા લીમડાના પાન નાખ્યા છે અને બે લીલા મરચાં લીધા છે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું, જેથી વઘાર આપણો બળી ન જાય. ત્રીસ સેકન્ડ સુધી થોડુંક વઘારને ચલાવીશું, જેથી તળિયે ચોટે નહીં. તો અહીં વઘાર પણ આપણો તૈયાર થઈ ગયો છે, જેને આપણે ઠંડુ થવા માટે મૂકી દઈશું. ખમણ ઢોકળાને બફાતા વીસ મિનિટનો સમય થઈ ગયો છે અને વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો, વાવ ફ્રેન્ડ્સ, ઉપરથી આવી રીતે જો ખમણ ઢોકળા ફાટે ને તો સમજવાનું કે પ્રોપર કૂક થયા છે અને એનામાં સરસ જાળી પડી છે અને ફૂલેલા તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ ડુંગર જેવું એ બની ગયું છે. તો હવે આને આપણે બહાર કાઢીને એકદમ ઠંડા કરી લીધા છે. તો અહીં તમે જોઈ શકો છો કે ઉપરથી કેટલી જાળી દેખાઈ રહી છે, તો તમે વિચારી શકો છો કે અંદરથી આનામાં કેટલી બધી જાળી હશે. તો હવે સાઈડમાંથી આપણે ખમણને છૂટું પાડી લઈશું અને આને આપણે મનગમતા પીસીસમાં કટ કરી લઈશું. તો અહીં આપણે ચોકોર શેપમાં એને કટ કરી રહ્યા છીએ. તો અહીં આપણા હવે ખમણ ઢોકળા કટ થઈ ગયા છે અને કાપતી વખતે તમે જોઈ શકો છો કેટલા સ્પોન્જી બન્યા છે કે જેથી એ કટ કરવામાં પણ નાચી રહ્યા છે, છે ને. તો હવે આને આપણે ડીમોલ્ડ કરી લઈશું. તો જોઈ શકો છો રિઝલ્ટ કેટલું સરસ મળ્યું છે. તો આ માપથી જો તમે બનાવશો ને તો પહેલી વારમાં જ તમારા ખમણ ઢોકળા પરફેક્ટ બનશે એ હું ખાતરી સાથે કહું છું. જોઈ શકો છો એની સ્પોન્જીનેસ કેટલી છે, કેટલા ફૂલેલા છે અને કેટલી બધી જાળી અંદર છે. તો વધુ પોચા અને વધુ જાળીદાર આપણા ખમણ ઢોકળા તૈયાર થયા છે. તો જો મહેમાન આવવાના હોય કે હોય રવિવારની મજા, ત્યારે આ એકવાર રેસિપી જરૂરથી ટ્રાય કરજો. અને મારી રેસિપી કયા ગામ, કયા શહેર, કયા મેટ્રો સિટીથી તમે જોઈ રહ્યા છો કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું ભૂલતા નહીં, જેથી મને પણ ખબર પડે કે મારી રેસિપીઝ ક્યાં ક્યાં અને ક્યાં સુધી પહોંચી છે. હવે સૌથી પહેલાં આપણે અત્યારે તમે જોઈ શકો છો કે ઉપરનો જે લીસો ભાગ હતો એ હતો, એનામાં તમે પાણી રેડશો ને તો ઢોકળા છે એ પીસે નહીં. તો એના માટે તમારે શું કરવાનું છે, ઢોકળાને ઊંધી સાઈડ એટલે કે જે નીચેની સાઈડ હતી ને એને ઉપર રાખવાની છે અને જ્યારે તમે આવી રીતે પાણી નાખશો ને તો ઢોકળા છે એ અંદર સુધી પાણી પીશે અને જેના કારણે ખમણ છે, ખમણ ઢોકળા ખાતી વખતે છે ને ગળામાં ડચુરા નહીં વળે, કારણ કે અંદરથી કોરા કોરા લાગતા હોય છે. એનું કારણ એ જ છે કે અંદર સુધી પાણી નથી પીતા. સારી રીતે ચલાવી લેશું અને આ બધું પાણી નાખી દેવાનું છે. હવે પાંચ મિનિટ સુધી મેં આ ખમણ ઢોકળાને રહેવા દીધા હતા. પાંચ મિનિટ પછી આપણે આને પ્લેટ આઉટ કરી લેશું અને ઉપરથી વઘાર રેડી દેશું. તો છે ને ઇન્ટરેસ્ટિંગ રેસિપી. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી મારી આજની આ મહેનત, મારી રેસિપી? કોઈ પણ કારણોસર તમને ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવશો ને તો મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન મળશે, જેથી તમને શોધખોળ કરવાની જરૂર નહીં પડે. તો ઉપરથી થોડી કોથમીર નાખીને આપણે એને સજાવી લીધા છે. તો આવી રીતે ઉપરથી વઘાર ના નાખવો ને તો શું કરવાનું, જે વઘાર કઢાઈમાં તૈયાર કર્યો છે ને એની અંદર જ આવી રીતે ખમણ નાખી દેવાના અને ચલાવી લેવાનું. તો આ ઇઝી છે, જેના કારણે બધી જગ્યાએ વઘાર છે એ ઢોકળા ઉપર કોટ થઈ જાય છે. આ તો પ્લેટમાં સારું લાગે એટલે ઉપરથી વઘાર રેડ્યો છે, બાકી કઢાઈમાં આવી રીતે નાખશો તો એ વધારે વઘાર બધા ઢોકળા ઉપર લાગી જાય છે. કાંઈ પણ છાનું છપરું રાખ્યું નથી, પરફેક્ટ રેસિપી પરફેક્ટ માપ સાથે શેર કરી છે. તો અત્યાર સુધી જો આ રીતે રવાના ખમણ ઢોકળા ન બનાવ્યા હોય ને તો એકવાર અચૂકથી ટ્રાય કરજો. અને જો તમે મારી રેસિપી ટ્રાય કરો છો તો મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં, જેથી મને પણ ખબર પડે કે કેટલા લોકોએ મારી રેસિપી ટ્રાય કરી છે. Thank you so much for watching.